Suvarnakrupa Jewellers Private Limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. Suvarnakrupa Jewellers Private Limited, Meena Bazar, Kapadvanj. અમારો સંપર્ક છે 91691 69140.
અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાની પ્રધાનમંત્રી આવાસ યોજનામાં લોલમલોલ ચાલતું હોય તેવો કિસ્સો પ્રકાશમાં આવ્યો. અરજદારને નોટિસ મળતા સમગ્ર ઘટના મીડિયામાં આવતા હાલ તંત્ર દોડાદોડ કરતા હોય તેવી માહિતી સામે આવી. માલપુર તાલુકાના ટિસ્કી પંચાયતના સવાપુર ગામે રહેતા અરજદાર રાધાજી વાલાજી બામણીયાએ પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મકાન માટે ફોર્મ ભરેલ હોય પણ નાણાં મળ્યા ન હતા. મકાનનું કામ તાત્કાલિક શરૂ કરાવવાની નોટિસ મળતા અરજદાર ગભરાયો. તાલુકા પંચાયતની નોટિસ જતા ગ્રામીણ અરજદાર પંચાયતના 4 મહિનાથી ધક્કા ખાઈને થાકી ગયો. તલાટી દ્વારા યોગ્ય માર્ગદર્શન ન મળ્યું તેમજ 4 મહિના કચેરી ખાતે ભટક્યા બાદ મીડિયાનો સહારો લેતા સમગ્ર ઘટનાનો પર્દાફાશ થયો. મીડિયા દ્વારા તપાસ કરતા તાલુકા પંચાયતમાં રાઘાજી વાલાજી બામણિયાના નામે 29/2/2020ના દિવસે તેમના ખાતામાં 30,000 રૂપિયા પ્રથમ હપ્તો પડેલ હોય ખાતા નંબર 75311005, જે બરોડા ગુજરાત ગ્રામીણ બેંક માલપુરનું ખાતું હોય, પરંતુ અરજદારનું ખાતું બેંક ઓફ બરોડામાં હોવાથી કોના બેંક ખાતામાં પૈસા ગયા તે મુદ્દો ઉઠ્યો. બેંકની મુલાકાત લેતા રાજેશભાઈ હજુરભાઈના નામે બરોડા ગુજરાત ગ્રામીણ બેંક માલપુરનું નામ બોલતું હોય ત્યારે પ્રશ્ન એ થાય, 2020માં પડેલા 30,000નો હિસાબ 2025માં નોટિસ આપી માંગવામાં આવે ત્યારે છેલ્લા 4 વર્ષ સુધી તંત્રએ શું કર્યું? તંત્ર સામે સવાલો ઉઠ્યા. તો શું આ બાબતે તંત્રએ 4 4 વર્ષ સુધી ધ્યાન કેમ ન આપ્યું તે હાલ ચર્ચાનો વિષય બન્યો. અરજદારને ન્યાય મળશે ખરો? તાલુકા પંચાયતની લાલિયાવાડી સામે ઉઠ્યા સવાલો. રિપોર્ટર અલ્પેશ ભાટિયા, અરવલ્લી.
રમેશભાઈ બામણિયા, રાધાજી વાલાજી, બરોબર, સવાપુર ગામ. અને નોટિસ આવી ત્યારે ખબર પડી. ઘર નામે જાણકારી કરી હતી, ઘર આવ્યું હતું અમારા નામે, પણ હપ્તો નામો ચિયા ખાતામાં પડ્યો એમને ખબર નથી. નોટિસ આવી ત્યારે ખબર પડી અને ગામ સેવકને મળ્યા નોટિસ લઈ, તે ગામ સેવકે કોઈ હરખો જવાબ આલ્યો નહીં.
કોણ છે ગ્રામ સેવક તમારે?
હું ભૂલી ગયો એટલે આમ તો ભગોરા સાહેબ.
પછી ક્યાં ગયા?
પછી ક્યાં પંચાયતમાં.
હા,
પંચાયતમાં જઈને મળ્યા પણ અહીંયા કાંઈ જવાબ મળ્યો નહીં.
તમારે
ટીસ્કી.
ટિસ્કી પંચાયતમાં કોને પૂછ્યું તમે?
ટીસ્કી પંચાયતમાં સાહેબને પૂછ્યું, સાહેબનું નામ જાણતું નથી.
તલાટી હતા હાજર?
તલાટી હતા.
આ નોટિસ કેટલા ટાઈમથી આવી તમારી?
નોટિસ 4 મહિનાથી આવી છે.
તમે બેંકમાં તપાસ કરી ખરી?
બેંકમાં તપાસ કરી પણ પેમેન્ટ પડ્યું નથી એમ કીધું સાહેબે.